લડે છે એમ આપ આપવાળાને જ દેખાય છે કે આપણે લડવાનું છે. બીજા કોઈ નેતાને નહીં દેખાતું કે આપણે ખેડૂતો માટે લડીએ કે આપણા આદિવાસી માટે લડીએ, કોઈને નહીં દેખાતું, બધા આંધળા થઈ ગયા છે. ત્યારે આપણે જેવા નવયુવાને ઉતરવાની જરૂર છે. બાકી આપણે કોઈ રાજકારણમાં ઉતરવાની કોઈ જરૂર નથી. આપણે ખેતી છે, ધંધો છે, આપણે મહેનત કરીએ તો નોકરી, પણ નોકરીમાં બી કંઈ એટલું બધું આપણને મળતું નથી. આપણે કોન્સ્ટેબલ લેવલનું ભણીએ છીએ, આપણને કોન્સ્ટેબલ લેવલનું પેપર નહીં પૂછાતું, તો આપણે હું આ સરકાર આપણને એવું વિચારી રહી છે કે આપણે કોન્સ્ટેબલની નોકરી તો શું, પણ આપણે ખેડૂતમાં જે આપણે જે ખેતી કરીએ છીએ એ બી નહીં કરવા દેવાના આવનારા ટાઈમમાં. એટલે આ સરકારને આપણે ઉખાડી નાખવાની જરૂર છે. રાતોરાત વિધાનસભા બદલ નાખે છે, એનાથી કંઈ એમને સરકાર કોઈ લાભ નહીં થવાનો. આપણે એમને વર્ષોથી વિચારીને ઊભા કર્યા છે, પણ આપણે કોઈ લાભ થવાની જરૂર નથી. એટલે આપણે નવી પાર્ટી અને નવો એક વિચાર લઈને આપણે નવયુવા ઊભા થાવ, એકબીજા તત્પર બનીએ, પોતપોતાના ભવિષ્યનું વિચારી આવનારી પેઢીનું આપણે કંઈ કરી બતાવવાનો ટાઈમ આવી ગયો છે. હવે જો આપણે હવે નહીં જાગીએ તો પછી આપણે ક્યારેય નહીં જાગીએ. એટલે આપણે દાદા બધા કહે છે કે પાણી આવતા પહેલા પાર બાંધી લેવા જરૂરી છે. તો આપણે પાણી આવતા પહેલા હવે પાંચ વર્ષ બે ત્રણ વર્ષની રાહ નહીં જોઈએ, પણ હવે આવનારા ટાઈમ તાલુકા જિલ્લા સદસ્ય એમાં આપણે મહેનત કરીએ, એકબીજાના તાત્પર્યથી બધા એકબીજા મજબૂર બનીએ અને આપણે સારું એવો આપણો સાથ સહકાર આપે છે એવા સરકારને ઊભો રાખીએ. આપણે આદિવાસીનો લીડર, બધા આદિવાસીના નેતા જ ઉતરે છે, આપણા ભવિષ્યના વિચારધારા લઈને ઉતરે છે, કેમ કે આવનારી પેઢી આપણે નુકસાનકારક છે. એટલે બધા તમામ જે વડીલ છે, ભાઈઓ છે, બહેનો છે, એમને નમ્ર વિનંતી છે કે આપણે કંઈક નવી વિચારધારા લઈને આવે છે તો આપણે કંઈક ઉમેદવારી તાલુકા હોય કે જિલ્લા પંચાયત હોય, આપણે નવું વિચારીએ. આવનારા ટાઈમમાં આપણી પેઢી, આવનારી પેઢીને પણ ફાયદો થાય એવું કંઈક કરીએ. આપણે ઘણો લાંબો ટાઈમ થઈ ગયો કે આપણે બધા જાગ્યા નહીં, હવે જાગવાની જરૂર છે. કેમ કે આપણે દેખીએ છીએ હમણાં તાલુકા તાલુકામાં બી જઈએ તો કોઈ આપણે લાગણી પ્રત્યે કોઈ કાગળિયા હોય કે ગમે તે કેટલી બધી ભાગદોડ કરવા પડે. હમણાં આધાર કાર્ડ હોય, આવકનો દાખલો હોય કે જાતિનો દાખલો હોય, મહિના બે મહિના પછી મળે, આપણને શું ફાયદો? આપણા છોકરા ભણતર બગડે.
એટલે આપણે વિચારવાની જરૂર છે. હમણાં તાલુકા ગમે ત્યાં જઈએ, આપણને કોઈ આપણા કાગળિયા પૂરતા માંગે. કાગળ એક દિવસ, બે દિવસ, ત્રણ દિવસ, મહિના પછી આપણે કાગળિયા પૂરા થાય. કેટલી બધી હળહળતો અન્યાય છે, આપણે દેખીએ, આપણી આંખોની આગળ દેખીએ જ છીએ. રોજના એવા છે, એક બે દિવસ ચાલુ જ રહી. એટલે હવે આપણે કંઈક નવું વિચારીએ અને બધા એકબીજાના સાથ સહકાર લઈ જાગવાની જરૂર છે, બીજું કંઈ જરૂર નહીં. એમને આપણે મોટા કરીએ છીએ. હરેક વ્યક્તિનો અધિકાર છે કે આપણે વોટિંગ કરીએ જ છે, બરાબર? તો આપણે પોતપોતાનો અધિકાર છે, એમને ફેટે પકડીને પૂછવાનો. કર્મચારી હોય કે કોઈ બી હોય, નેતા હોય, એમને પૂછવાની જરૂર છે. પણ આપણે પૂછતા નહીં, કેમ કે લાજ શરમ નડે, એ મોટો માણસ છે એવું વિચારીએ આપણે. આપણે બધા ખેડૂત જ છે, ખેડૂતના દીકરા છે, આપણે પૂછી નહીં શકતા. તો આપણે જ ઉમેદવારી કરીએ ને આપણે જ જીતીએ ને આપણે જ આગળ વધીએ, આપણા લોકોનું કામ કરીએ તો કેટલું સારું રહે. કોઈને પૂછવાની જરૂર નહીં, બોલો. પણ આપણે બધા એકબીજા સક્ષમ બનીએ, કેમ કે એકબીજાના સાથ સહકાર આલીએ તો આપણે આગળ વધીએ. હમણાં કઈ બી મુદ્દો હોય તો કોઈ બી નેતા બોલવા કેમ નહીં આવતા? મેં એવું કહું, બીજેપી નો હોય, કોંગ્રેસ નો હોય, તમે ઉતરો ને બોલો સામે. આ નાકલનો વિષય છે, ગામ ઉજાડવાની વાત ચાલુ છે, પ્રક્રિયા ચાલુ છે. કોઈ બી આંદોલન કરે છે તો વીસ થી પચીસ થી ચાલીસ પચાસ માણસો, બસો ત્રણસો માણસો ભેગા થાય, એમાં એમનો કર્મચારી કે ભાજપના નેતા કેમ નહીં ત્યાં હાજર રહેતો? એમને ખબર છે કે આપણો દાડા ભરાઈ ગયા છે, આપણે પોલ ખોલવાની છે. રાતોરાત સરકાર બદલ દે છે એ લોકો કે હવે આવું ખોટા કામ નકળે નહીં, કૌભાંડ નકળે નહીં. ખોટી વાત છે આ બધી, નકળવાનું કરેલા કર્મ પોતાને નડવાના જ છે.